સુરતમાં હત્યારાના વધી રહેલા બનાવો વચ્ચે ફરી એકની હત્યા કરાતા ચકચાર મચી ગઈ હતી. સુરતમાં ત્રણ દિવસ પહેલા માત્ર પાંચ કલાકમાં જ બેની હત્યાનો બનાવ સામે આવ્યો હતો. તો મોડી રાત્રે કાપોદ્રા વિસ્તારમાં હીરાના કારખાનેથી ઘરે જઈ રહેલા રત્ન કલાકાર ચાલીસ વર્ષીય સુરેશ ચિત્રોડા કાપોદ્રા હિંમતનગરમાંથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે બાઇક પર આવેલા બે શખ્સો ચપ્પુના ઘા મારીને ભાગી છૂટ્યા હતા. બનાવને લઈને કાપોદ્રા પોલીસ સાથે ઉચ્ચ પોલીસ અધિકારીઓ સ્થળે દોડી ગયા હતા અને ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. જેમાં સુરતની ક્રાઇમ બ્રાન્ચની ટીમે હત્યા કરી ભાગી છૂટેલા બે હત્યારાઓમાંથી એક જયેશ પાટીલને ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો હતો. તો આ અંગે વધુ માહિતી ક્રાઇમ બ્રાન્ચ ડીસીપીએ વધુ માહિતી આપી છે.
કાપોદ્રા ધરમનગર ગોપીનાથ મેડિકલ પાસે ગઈ રાત્રે મોડી રાત્રે એક મોટરસાયકલ ચાલકને બીજા મોટરસાયકલ ચાલકે ચપ્પુ મારી અને ભાગી ગયેલાની એક અ, ગુનો દાખલ થયેલો હતો. અનડિટેક્ટ મર્ડર હતું. મરણ જનાર અને મારનાર બંને અનઆઇડેન્ટિફાઈ હતા. અ, સ્થળ ઉપર વિઝિટ કરી ક્રાઇમ બ્રાન્ચની ટીમ, લોકલ પોલીસ વગેરે દ્વારા ખાતરી કરતા મરણ જનાર સુરેશ પ્રેમજીભાઈ ચિત્રોડા કરીને છે, જે કાપોદ્રા વિસ્તારમાં જ રહે છે અને અંદાજે ચાલીસેક વર્ષ જેટલી એની ઉંમર છે અને હીરા ઘસવાનો ધંધો કરતા હતા અને કોઈ અજાણ્યા ઇસમો મોટરસાયકલ લઈ અને એમ, મારીને નાસી ગયેલા હતા. આ બાબતે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગણતરીના કલાકોમાં જ એક જયેશ રાકેશ પાટીલ, જે ચપ્પુ મારવાવાળો હતો, એને પકડી પાડવામાં આવ્યો છે અને એની પૂછપરછ દરમિયાન એણે એવું કબૂલ્યું છે કે એ મોટરસાયકલ લઈને બંનેને ઓવરટેક કરવા બાબતે ઝઘડો થતા, બોલાચાલી થતા અ, સામસામે ગાળાગાળી થઈ અને ઝપાઝપી થઈ હતી, જેમાં એણે અ, મરનારને ચપ્પુના બે ઘા મારી દેતા એનું મરણ ગયેલ છે. આ બાબતે જયેશ રાકેશ પાટીલ નાઓને પકડી પાડવામાં આવ્યો છે. એની સાથે એક અન્ય ઇસમ પણ મોટરસાયકલ ઉપર હતો. એની બાબતે તપાસ કરીને પૂછપરછ ચાલુ છે એ બાબતે.